છે, બિઝનેસની કોઈક નસ દબાઈ ગઈ છે, જેના કારણે આજે modi સાહેબ એ ટ્રમ્પને વળતો જવાબ આપવામાં અસમર્થ છે. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અદાણીને ત્યાં વોરંટ નીકળે એ પછી પણ modi સાહેબ ત્યાં હરફ ના ઉચ્ચારે, પ્રેસ કોન્ફરન્સમાં મોં સીવાઈ જાય, એટલે આ સ્પષ્ટ દર્શાવે છે કે બિઝનેસ એ એમને લૂપહોલ્સમાં. ત્યારે સવાલ કેમ પૂછ્યો અને તમે સૈન્ય પર સવાલ ઉઠાઈ રહ્યા છો, આવી બેતુકી વાત ન હોય. હજુ પણ પેલા ચાર આતંકવાદીઓ જે આવીને ઘૂસીને મારી ગયા એ ક્યાં હતા? પોતે તો પોતાની જાતને ચોકીદાર કહેતા હતા, એ ચોકીદાર એ વખતે ક્યાં હતો? એ કયા લોકોના કારણે આ પ્રકારની ઘટના બની છે? અને 151 થી વધારે દેશોનો પ્રવાસ કર્યો, ટ્રીપ્સ મારી, અને પછી આ અત્યારના થયેલા હુમલામાં એક પણ દેશે ભારતની ફેવરમાં આવીને ભારતની પડખે ઉભું રહ્યું નથી. આ ખરેખર બહુ મોટું વિદેશ નીતિમાં આપણે ફેલ્યોર થયા છીએ. ચીનમાં પણ જ્યારે કેટલાય કિલોમીટર અંદર આવી જાય અને પછી જ્યારે લાલ લાલ આંખ કરવાની વાત આવે ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટ પર ઝૂલા ઝુલાઈ રહ્યા હોય આપણે, અને આપણા અહીંયાના જે કહેવાતા વિશ્વગુરુ એ હરફ પણ ના ઉચ્ચારે અને પછી અહીંયા રાજસ્થાનમાં એને એમ કે મારામાં લોહીમાં સિંદૂર વહી રહ્યું છે અને ગરમા ગરમ છે ને સાહેબ, આવા ગરમા ગરમ લોહીને આપણે શું ધોઈ પીવાનું? અને નેપાળ જેવો દેશ પણ આપણને અત્યારે સહયોગ આપી રહ્યો નથી.
રાજસ્થાનના એક શહેરની અંદર એક કાર્યક્રમની અંદર વડાપ્રધાને કહ્યું કે મારી રગોમાં, મારી નસોમાં લોહી નથી વહેતું, સિંદૂર, ગરમા ગરમ સિંદૂર વહે છે. હવે સિંદૂરને ગરમા ગરમ કીધું છે એટલે એની ઉપર મેં કંઈક લખ્યું છે કે નસોમાં લોહી નહીં સિંદૂર છે. આ વાત વાસ્તવિકતાથી બહુ દૂર છે. ચોકીદાર ચોકીદારીમાં નાપાસ થયા, સેનાના નામે ચરી ખાવા મજબૂર છે. મેં દેશ નહીં બિકને દૂંગા એ કહેતા રહ્યા, મેં દેશ નહીં બિકને દૂંગા એ કહેતા રહ્યા, સાહેબ ફેંકવામાં તો બહુ પાવરફુલ છે. જ્યારે ચોકીદાર ચોર છે, જ્યારે એક મુહિમ ઉપાડી ત્યારે અમને કહેતા હતા મેં ભી ચોકીદાર, મેં ભી ચોકીદાર, તમે ચોકીદાર ચોકીદારી કરતા હતા અને એ વખતે ચોકીદારીમાં તમે ફેલ ગયા અને આવા આતંકી હુમલા થયા અને હવે સેનાના કામગીરી પર પોતાનો શ્રેય લઈ રહ્યા છે. ત્યારે આપણે ચર્ચા કરવા માટે કોંગ્રેસના પ્રવક્તા હિરેનભાઈ બેનકર આપણી સાથે જોડાયા છે. હિરેનભાઈ, ક્રાંતિ માર્ગે આપનું સ્વાગત છે. હિરેનભાઈ, શું કહેશો, ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi એ સૈન્યની કામગીરીની શ્રેય લઈ રહ્યા છે, શું કહેશો?
નમસ્કાર, નમસ્કાર. સુમિતભાઈ, જ્યારે ભારત પર હુમલો થાય, ભારતની સુરક્ષાની વાત આવે, મા ભૌમની સુરક્ષાની વાત આવે, ત્યારે સૌએ ભેગા મળીને એને એક રક્ષા માટેની કામગીરી કરવાની હોય, સૌએ એક થઈને કામગીરી કરવાની હોય. અને ભારતીય સૈન્ય એ થલ હોય, એ નેવી હોય કે એરફોર્સ હોય, આ ત્રણેય સેનાઓએ પોતાનું શૌર્ય દેખાડીને એ જે આ કરતૂત કરતા હતા એ લોકોને ખદેડવાનું કામ કર્યું છે, એ લોકોને સબક દેખાવાનું કામ કર્યું છે. ત્યારે એ શૌર્યને પોતાના નામે વટાવી ખાવાનો એ ઘણા વખતથી સિલસિલો ચાલુ થયો છે, ખાસ કરીને 2014 પછી. આ ખરેખર ખૂબ નિંદનીય બાબત એટલા માટે કહેવાય કે એમ કહેવાય ને કે જે સૈન્ય લડતું હોય એ સૈન્યનો વડો જે હોય હંમેશા શ્રેય એને જ મળતું હોય, એ લોકો સામેથી આપતા હોય, એ સૈન્યનો વડો લેવા ના જતો હોય. અહીંયા ઉલટું થઈ રહ્યું છે, સેના બિચારી લડતી હોય પણ એના જે સૈન્યના વડા છે એ પોતે એમ કહી શકતા કે મારા કારણે જીત થઈ છે, મારા કારણે જીત થઈ છે, એ પ્રકારની વાત છે. જ્યારે એમની પાર્ટીના નેતાઓ ત્યાં સુધી નિમ્ન કક્ષાની વાત લઈને આવ્યા કે સૈન્ય જે છે એ નરેન્દ્ર મોદીજીના નતમસ્તક થઈ ગયું છે. આટલી નિમ્ન કક્ષાની વાત એ પોતાની પોલિટિક્સ ચમકાવવા માટે, પબ્લિસિટી કરવા માટે, શ્રેય લેવા માટે થતી હોય, એ ખરેખર ભારતના ઇતિહાસમાં આ પ્રકારની ઘટના ક્યાંય જોવા નથી મળી. આપણે વન નેશન વન ઇલેક્શનની વાતો બહુ જોઈ, પણ વન નેશન વન એક્ટર અને વન પબ્લિસિટી કરતું હોય એવું એક જ વ્યક્તિ અત્યારે જોવા મળી રહ્યું છે, જે ખરેખર એ પદની ગરિમાને એ નુકસાન પહોંચાડે છે. આ પ્રકારના પોસ્ટરો જ્યારે સમગ્ર ભારતમાં અલગ અલગ ગલીએ લગાવવામાં આવે, જ્યારે ખરેખર જે વ્યક્તિએ ત્યાં આગળ કામગીરી કરી છે એને શ્રેય આપવાની જગ્યાએ પોતે શ્રેય લેતા હોય, અને ખાસ કરીને જ્યારે ચૂંટણી આવવાની હોય ત્યારે ચૂંટણીના રાજ્યોમાં આ બેનરો જોવા મળે, એ ખરેખર ખૂબ ગંભીર બાબત છે. સરકારે જે કામગીરી કરી છે એ લાવો ને લોકોની વચ્ચે મૂકો, લોકો તમને સરાહશે, લોકો સામેથી તમને કહેશે, પણ એની જગ્યાએ પોતાના જ પોસ્ટરો લગાવી દેવાના, ત્યાં સુધી કે જ્યાં તમે રેલવે ટિકિટ લેવા જાઓ, રેલવે ટિકિટ પર પણ તમારું ઓપરેશન સિંદૂરની વાત કરવામાં આવે. અને જે ગઈકાલે દાઢી દાઢીને બોલતા હતા રાજસ્થાનમાં, એટલું જ સારું બોલવાનું હતું તો સર્વદલીય બેઠકમાં કેમ તમે ગાયબ થઈ ગયા હતા, કેમ તમે આવ્યા ન હતા? જે સત્રમાં એક સંયુક્ત સત્ર અને એક સ્પેશિયલ સત્ર માત્ર આ ઘટનાની કામગીરીને લઈને જ્યારે વિપક્ષે માંગ કરી તો તમે સત્ર પણ ન આપ્યું. તમારી પાસે મોકો હતો, તમારે સમગ્ર દેશને જાણ કરી શકતા હતા. તમે જે આ તમારામાં લોહી કે સિંદૂર જે અત્યારે ગરમ ગરમ વહી રહ્યું છે એ તમે ત્યાં બતાવી શકતા હતા, પણ નહીં, આપણે માત્ર ને માત્ર ભાષણબાજી કરવી છે, એ ભાષણને થકી ઇલેક્શનમાં લાભ લેવો છે અને જે ખરેખર થયું શું છે એ જાણથી લોકોને અજાણ રાખવા છે. આજે પણ સુમિતભાઈ, મીડિયામાં હોય, તમામ જગ્યાએ ત્યાં પહેલગામમાં શું થયું છે એની સાચી માહિતી આપણી પાસે આજે પણ નથી. એ હુમલો હતો, એ આતંકવાદી ઘટના હતી, એ વોર હતું, સીઝ ફાયર કેમ થયું, આ એકચ્યુઅલ વસ્તુ હતી શું, એ આજે પણ એનું ડોક્યુમેન્ટેશન સરકારે અલગ અલગ બેનર્સ લગાવવાના, તમામ ભારત દેશમાં બેનર લગાવવાના અને પોતે જાણે વોર લડીને જસ્ટ પાછા આવ્યા હોય એ પ્રકારના વોરનું જાણે પોતે કર્યા હોય એ પ્રકારનું કામગીરી કરવાની આ ખૂબ નિંદનીય બાબત છે.
જી હિરેનભાઈ, આ વડાપ્રધાને કહ્યું કે મારી નસોની અંદર લોહી નથી વહેતું, સિંદૂર વહે છે. આની પહેલા પણ 2014ની અંદર જાપાનમાં કહ્યું હતું કે ભાઈ અમે તો ગુજરાતી છીએ, અમારી નસોની અંદર, એટલે કે મારી નસોની અંદર રૂપિયો છે, પૈસો છે એમ. એટલે ક્યાંય ને ક્યાંય આમની નસોની અંદર લોહી સિવાય બીજું બધું છે, સિંદૂર છે, પૈસા છે. આ વાસ્તવિકતાથી આ દૂર હોય એવી વાતો કેમ વડાપ્રધાન કરતા હોય આવા સમયે?
કારણ કે વડાપ્રધાન શ્રી એ નોન બાયોલોજીકલ છે. એમને પોતે કહ્યું છે કે હું નોન બાયોલોજીકલ છું, એટલે એમની નસોમાં રૂપિયા પણ વહી શકે, એમનામાં સિંદૂર પણ વહી શકે, એ જ જાણે એકચ્યુઅલી શું વહી શકતું હશે. પણ બહુ સ્પષ્ટપણે મારે એ કહેવું છે કે આ રાજનીતિ કરવાનો સમય નથી. તમે એક બંધારણીય એક સ્થાન પર બેઠા છો ત્યારે તમારે જવાબદેહી હોય, જવાબદારી હોય અને એકાઉન્ટેબિલિટી હોય જે તમારે લોકોની વચ્ચે રજૂ કરવાની હોય. બહુ મોટા ઉપાડે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરતા હોઈએ, આપણે એમ કહેતા હોઈએ કે રશિયા યુક્રેનનું યુદ્ધ આપણે ફોનથી પૂરું કરી નાખ્યું છે, અને અત્યારે જ્યારે ભારતની સેના એ પાકિસ્તાનની ઉપર અપર હેન્ડમાં હોય, એમ કહી શકાય કે પીઓકે આપણે પાછું મેળવી શકવાની આપણી અત્યારે હાલમાં કેપેસિટીમાં હતા, એ વખતે સીઝ ફાયર કોણે કરાવ્યું, સીઝ ફાયરની શરૂઆત કોણે કરી, આ વાત અત્યારે પણ ભારતની જનતા અજાણ છે. ત્રીજા દેશ જે જગતનો તાજ પોતાને કહેતા હોય, જગતનો નાથ કહેતા હોય એવા અમેરિકા એ બેઠા બેઠા સાઉદીમાં જઈને એમ કહે છે કે અમે સીઝ ફાયર કર્યું છે. આજે પણ એમને એક ઇન્ટરવ્યુ આપણે રિલીઝ કર્યું છે, એમને જે ત્રીજા એક દેશને કહી રહ્યા છે કે ભારત પાકિસ્તાનની વચ્ચેનું જે યુદ્ધ છે એ અમે એને રોક્યું છે, એ પણ જબરદસ્તી રોક્યું છે કે એ ટ્રેડ કરવા માટે. એટલે અને બીજું એ ભારત અને પાકિસ્તાનને સરખાવી રહ્યા છે, જ્યારે ભારત અને પાકિસ્તાનની કોઈ સરખામણી જ નથી. અને તે પછી પણ આપણું વિદેશ મંત્રાલય કશું જ ના બોલે, આપણું હોમ મિનિસ્ટર કશું ના બોલે, આપણા પ્રધાનમંત્રી કશું ના બોલે. એ દર્શાવે છે કે અત્યારે હાલમાં ભારતની જે પરિસ્થિતિ છે, જે અપર હેન્ડ હતો, જે ભારત અત્યારે જે ભૂતકાળ તમે જુઓ કે ઇન્દિરા ગાંધીજીએ એ સ્પષ્ટપણે મોઢે મોઢ કહી દીધું હતું કે અમે પાકિસ્તાન સાથે ડીલ કરવા અમે સક્ષમ છીએ, there is no need of interference, તમારા ઇન્ટરફિયરન્સની કશી જરૂર નથી, અમારી પાસે અમારી આવડત છે, we are more capable, એવું કહીને સ્પષ્ટપણે ત્યાંથી નીકળી ગયા હતા. આ વાત અત્યારે હાલમાં જરૂર હતી. એની જગ્યાએ આપણે પોતાના મિત્રોને કેમ કરીને ટ્રેડ બિલ મળી શકે, કેમ કરીને ટ્રેડ થઈ શકે અને એના માટે આખા ભારત દેશને સ્ટેક પર મૂકી દેવાનું, ભારતની શાખને એક જગ્યાએ મૂકી દેવાની, એ ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. ભૂતકાળમાં ક્યારે પણ આવું થયું નથી. ભારત પાકિસ્તાનની જે વાત છે એ યુદ્ધની વાત હોય કે ત્યાં સંધિની વાત હોય, કંઈ પણ વાત હોય કે પીઓકેની વાત હોય, એ હંમેશા બાયલેટરલ જ રહી છે, દ્વિપક્ષીય વાત રહી છે. ત્રીજા કોઈ પણ દેશને કે પક્ષને આ સંધિમાં કે આ વાતચીત કરવામાં ક્યાંય એન્ટરટેનમેન્ટ કરવામાં નથી આવ્યો. કોઈ પણ સરકારે નથી કરવાની, ભૂતકાળની કોઈ પણ સરકારે. આ એકમાત્ર સરકાર એવી છે જેણે ટ્રમ્પ જે છે, જે નરેન્દ્ર મોદીજીના ખાસ મિત્ર કહેવાય છે, એ જેમના માટે અહીંયા કેમ્પેન કર્યું હતું, સ્વાગત કર્યું હતું, અબકી બાર ટ્રમ્પ કી સરકાર, નમસ્તે ટ્રમ્પ ને આ બધું ઘણું બધું અહીંયા કર્યું હતું. એ ત્યાં બેઠા બેઠા જગત જમાદારની જેમ અત્યારે એમ ઢોલ નગારા પીટી રહ્યા છે કે અમે જ કર્યું છે, અમે જ આ સીઝફાયર રોકાવડાવ્યું છે. અને આપણા અહીંયાના જે કહેવાતા વિશ્વગુરુ એ હરફ પણ ના ઉચ્ચારે અને પછી અહીંયા રાજસ્થાનમાં એને એમ કે મારામાં લોહીમાં સિંદૂર વહી રહ્યું છે અને ગરમા ગરમ છે. અને સાહેબ, આવા ગરમા ગરમ લોહીને આપણે શું ધોઈ પીવાનું? આ અત્યારે ખરેખર ભારતની શાખનો સવાલ છે. ત્યારે તમારે એમની સાથે પૂછવાનું હતું, આંખોમાં આંખ નાખીને કહેવાનું હતું કે પાકિસ્તાનને સબક શીખવાડવાના અમારા સૈન્યમાં, અમારા સૈન્યની આવડત છે, અમારા સૈન્યમાં એટલું સાહસ છે કે કરી શકે, બીજા કોઈ પણ વ્યક્તિની જરૂર નથી. પરંતુ આ વસ્તુ કરવામાં આપણે નિષ્ફળ નીવડ્યા છીએ. વારંવાર આ પ્રકારની ઘટનાઓ જોવા મળે. ચીનમાં પણ જ્યારે કેટલાય કિલોમીટર અંદર આવી જાય અને પછી જ્યારે લાલ લાલ આંખ કરવાની વાત આવે ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટ પર ઝૂલા ઝુલાઈ રહ્યા હોય આપણે. ત્યાંના પોતાના એમપી, ભારતીય જનતા પાર્ટીના પોતાના એમપી, ત્યાંના પ્રદેશ પ્રમુખ સંસદમાં કહેતા હોય કે ચીન અમારે ત્યાં અમારા ગામો પર કબજો કરી રહ્યું છે, અમારે ત્યાં ઘૂસણખોરી કરી રહ્યું છે, અને પછી પણ સબ ચંગા એસી અડધી ઇંચ પણ લીધી નથી. આ પ્રકારની ભ્રામક વાતો અને ખોટી વાતો લોકોની વચ્ચે મૂકતા હોય એ ખૂબ ગંભીર બાબત છે. આ ભારતની સુરક્ષાની વાત છે. આ કોઈ ભાજપ પર હુમલો નથી, આ ભારત પર હુમલો થયો છે. એ વાત તેમને સમજવી જોઈએ અને લોકોને જણાવવું જોઈએ કે આ આખી ઘટનામાં શું થયું હતું. હજુ પણ પેલા ચાર આતંકવાદીઓ જે આવીને ઘૂસીને મારી ગયા એ ક્યાં હતા? પોતે તો પોતાની જાતને ચોકીદાર કહેતા હતા, એ ચોકીદાર એ વખતે ક્યાં હતો? એ કયા લોકોના કારણે આ પ્રકારની ઘટના બની છે? કોણ એકાઉન્ટેબલ છે? કેમ ઇન્ટેલિજન્સ ફેલ્યોર થયું? આ તમામ વસ્તુની જાણ એ આપણે ડિટેલમાં કરવી જોઈએ. એની જગ્યાએ આપણે ભાષણબાજી કરી રહ્યા છીએ કે મારા લોહીમાં સિંદૂર છે ને બીજું છે ને ત્રીજું છે. આ પ્રકારની સ્ટંટબાજી ન હોય. આ અત્યારે સમય નથી. આ ખરેખર ભારતને મજબૂત કરવા માટે, ભારતની સુરક્ષાને મજબૂત કરવા માટે આગામી દિવસ માટે આપણે તૈયાર થવાની જરૂર છે. એની જગ્યાએ આ પ્રકારની ભાષણબાજી થાય દુર્ભાગ્યપૂર્ણ છે.
હિરેનભાઈ, આ આપણા વિદેશ મંત્રી જયશંકરે એવું કીધું કે અમને તો પાકિસ્તાનના ડીજીએમઓએ ફોન કર્યો હતો અને વિનંતી કરી એટલે અમે સીઝ ફાયર કર્યું એમ. એટલે ક્યાંય ને ક્યાંય modi ટ્રમ્પનું નામ લીધું નથી કે ટ્રમ્પના કહેવાથી અમે નથી કર્યું, પણ એમને એવું કીધું છે ડીજીએમઓ એમને ફોન કર્યો ને એટલે અમે આ યુદ્ધ રોક્યું, સીઝ ફાયર કર્યું એમ.
રાજદ્રોહ અને દેશદ્રોહ આ બંને વસ્તુ અલગ છે. રાજસત્તા પર જ્યારે સવાલ પૂછવામાં આવે ત્યારે બહુ વધારે પડતી વાત કરતા હોય, એ પછી સત્તાને પ્રશ્ન પૂછતા અને રાજદ્રોહ એને પર લગાવવામાં આવે. પણ જો ખરેખર દેશ સામે કોઈ વ્યક્તિ ખરાબ કામ કરતું હોય, જેમ કે હમણાં જ ભાજપના એક યુટ્યુબરને પકડવામાં આવ્યા અને યુટ્યુબરે બધી પાકિસ્તાનમાં લિંક બધી કરી આપી આપી બધી વિગત આપી દીધી, એ જ્યોતિ એ ખરેખર દેશદ્રોહનો વિષય છે. એ જ પ્રકારે જ્યારે સત્તાની વાત કરવામાં આવતી, સત્તાને સવાલ પૂછવામાં આવે ત્યારે સૈન્યને સવાલ થતો નથી. એકાઉન્ટેબિલિટી હંમેશાથી રહી છે. સંસદ એકાઉન્ટેબલ છે, રાજ્યસભા એકાઉન્ટેબલ છે, લોકસભા એકાઉન્ટેબલ છે, વિધાનસભા એકાઉન્ટેબલ છે. આ તમામે તમામ accountable to the people of India, ભારતીય લોકોને એકાઉન્ટેબલ છે. ત્યારે જવાબ તો આપવો જ રહ્યો. અને સવાલ કેમ ન પૂછે? સવાલ કેમ ન પૂછે કે આટલા લોકો કેમ મરી ગયા? અને એ પણ એટલી એટલી ઇઝીલી તમને નામ પૂછવામાં આવે છે, તમને ધર્મ પૂછવામાં આવે છે, આટલી એકદમ સરળતાથી આવીને એમની હત્યા થતી હોય, એમના મોત થતા હોય, આટલી બધી એકદમ સરળતાથી થતી હોય વસ્તુ, અને પછી આપણે એમ કહેતા હોય કે અમને સવાલ નહીં પૂછવાનો. સૈન્ય પર તો અમને સંપૂર્ણપણે નાજ છે, એમના પર અમને ગૌરવ છે, એમની ભૂતકાળની કામગીરી અમે જોઈ છે, એટલે એમના પણ 1 ટકાનો પણ સવાલ નથી. પણ આ પ્રકારના સવાલો જે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવતી હોય એ જ વખતે થાય કે સમગ્ર ભારતના ઇતિહાસમાં પહેલી વખત આઈએસઆઈએસ એ ભારતની ધરતી પર પગ મૂક્યો, એ પુલવામાની વખત મૂક્યો. પહેલી વખત એવું બન્યું કે ભારતના ઇતિહાસમાં આતંકવાદીઓ આવ્યા અને નામ પૂછી પૂછીને, ધર્મ પૂછી પૂછીને મારતા હોય, આટલી એકદમ સરળતાથી, સહેલાઈથી અને જ્યારે ફરવા નીકળ્યા હોય એ પ્રકારની કામગીરી અત્યારે જોવા મળી. આ ફેલ્યોર છે, આ સરકારનું ફેલ્યોર છે. જે જગ્યાએ સિક્યોરિટી હોવી જોઈતી હતી, થોડા દિવસ પહેલા ત્યાં પ્રધાનમંત્રી જવાના હતા, ત્યાં સંપૂર્ણ આખી જાંચ કરી જવાની હતી, આ તમામ વસ્તુ અચાનક એમનો દૌરો કેન્સલ થયો અને પછી આ ઘટના બની છે. આ સ્પષ્ટ દેખાડે છે કે સરકાર એ ઘણા બધા વિભાગોમાં ફેલિયર થઈ છે, વિદેશ નીતિમાં ફેલિયર થઈ છે, ઇન્ટરનલ સિક્યોરિટીમાં ફેલિયર થઈ છે, બોર્ડર સિક્યોરિટીમાં ફેલિયર થઈ છે અને અંતે ભારતની સુરક્ષા કરવામાં ફેલિયર થઈ છે. આની વાનું ઠીકરું એ સૈન્ય પર ફોડવાનું ન હોય, એ સરકારે જ પોતે કરવાની હોય કે આ સૈન્યનો કામગીરી નથી, આ પોતાની કામગીરી, સરકારની કામગીરી છે. સરકારે મંથન કરવાની જગ્યાએ જ્યારે વિપક્ષ આને મજબૂત કરવાની વાત કરતો હોય, આપણી સુરક્ષા મજબૂત કરવાની વાત કરતી હોય, સૈન્યને મજબૂત કરવાની વાત કરતો હોય અને મા ભૌમની રક્ષા કરવાની વાત કરતું હોય, ત્યારે સવાલ કેમ પૂછ્યો અને તમે સૈન્ય પર સવાલ ઉઠાઈ રહ્યા છો? આવી બેતુકી વાત ન હોય. તમે ખરેખર કામગીરી કરવામાં નિષ્ફળ નીવડ્યા છો એ લોકોને કહેવું જોઈએ. અને પછી આપણે એમ વારા પ્રતિ કહેતા હોય કે મારામાં લોહી ઉકળી રહ્યું છે, મારામાં લોહીમાં સિંદૂર ફરી રહ્યું છે, આ પ્રકારની બકવાસને અત્યારે હાલમાં સ્થાન નથી.
ભારતની સુરક્ષામાં આ પ્રકારની બકવાસ ચાલે જ નહીં. ભૂતકાળના ઘણા બધા કિસ્સાઓમાં વિપક્ષ અને પક્ષ બંને ભેગા થઈને કામગીરી કરી છે. અટલ બિહારી વાજપેયી સાથે બે બે વસ્તુ તમને શીખવી હોય તો શીખી લો. ભૂતકાળમાં ઘણી બધી કામગીરી એ કોંગ્રેસ પક્ષ અને ભાજપે સાથે રહીને આ દેશને મજબૂત કરવા માટેની કામગીરી કરી છે. વિમિતભાઈ, તમને યાદ કરાવેલું, જ્યારે અત્યારે વિદેશ નીતિની વાત થતી હોય ત્યારે ભૂતકાળમાં હંમેશાથી તમામ પ્રકારના એમપી, એમએલએ ને વિદેશમાં ભારતની વાત કરવા માટે અને ભારતની વિદેશ નીતિને મજબૂત કરવા માટે મોકલવામાં આવતા રહ્યા છે. બહુ દુઃખ સાથે કહેવું પડે કે 2014 પછી આ સિલસિલો બંધ કરી દેવામાં આવ્યો અને હવે જ્યારે જરૂર પડી છે, હવે એમ કહેવાય કે ભરાઈ ગયા છે, એ પછી હવે એક ડેલિગેશનના ભાગરૂપે તમામ પક્ષના નેતા એમપીને બોલાવીને અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવી રહ્યા છે, કારણ કે ખબર છે કે અમે કરેલી કામગીરી એમાં અમારું ઇન્ટેલિજન્સ ફેલ્યોર થયું છે. અમારું સૈન્યની કોઈ વાત નથી, પણ સત્તા પક્ષમાં બેઠેલા લોકોનું આ ફેલ્યોર છે, એ ક્યાંક થતું ન થઈ જાય એટલા માટે આપણે વિદેશ નીતિની કામગીરી અને 151થી વધારે દેશોનો પ્રવાસ કર્યો, ટ્રીપ્સ મારી અને પછી આ અત્યારના થયેલા હુમલામાં એક પણ દેશે ભારતની ફેવરમાં આવીને ભારતની પડખે ઉભું રહ્યું નથી. આ ખરેખર બહુ મોટું વિદેશ નીતિમાં આપણે ફેલ્યોર થયા છીએ. આ ખાલી આપણે તમને મોકલી રહ્યા છે કે હવાઈ જહાજમાં તમને ટ્રીપ મારવા માટે નથી. આ ભારતની સુરક્ષા માટે, ભારતની ઇન્ટરનલ સિક્યોરિટી માટે, ભારતના સાર્વભૌમત્વ માટે આપણે અલગ અલગ દેશમાં પ્રવાસ કરતા હોઈએ. આજે ચીન છે એ રશિયા સાથે ડીલ કરી રહ્યું છે, ચીન પાકિસ્તાન સાથે ડીલ કરી રહ્યું છે. આ તમામ જગ્યાએ ભારત બધી જગ્યાએથી ફેલ્યોર થઈ ગયું છે, તમામ જગ્યાએથી સંકળાઈ ગયું છે. બાજુમાં પાકિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય, શ્રીલંકા હોય અને નેપાળ જેવો દેશ પણ આપણને અત્યારે સહયોગ આપી રહ્યો નથી. ભારત વિશ્વનું સૌથી મોટું બજાર છે, એ તથ્ય બાબત છે, પણ માત્ર ભારતને એક બજાર તરીકે જોવામાં, ટ્રેડની વાત કરવામાં, બિઝનેસ તરીકે જોવાતું હોય તો ત્યાં આપણે રૂકજાવની વાત કરવી જોઈએ. ત્યાં એને સ્પષ્ટ સંદેશ આપવો જોઈએ કે ભારત એ સમગ્ર લોકોનો બનેલો દેશ છે. જે પેલું કહેવાતું ને, નહેરુજીએ કહ્યું હતું કે ભારત માતા કી જય, ભારત કોણ છે? તો ભારત લોકો છે. એ કોઈ બજાર નથી કે જેમાં તમે ટ્રેડ કરીને સીઝ ફાયર રોકાવી દેશો, તમે ટ્રેડ કરીને એને દબાવી દેશો, એને ધમકાવી દેશો, એ વાત ના હોઈ શકે. તમારે ડંકાની ચોટ પર કહેવું પડે. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અદાણીને ત્યાં વોરંટ નીકળે એ પછી પણ modi સાહેબ ત્યાં હરફ ના ઉચ્ચારે, પ્રેસ કોન્ફરન્સમાં મોં સીવાઈ જાય, એટલે આ સ્પષ્ટ દર્શાવે છે કે બિઝનેસ એ એમને લૂપહોલ્સમાં છે, બિઝનેસની કોઈક નસ દબાઈ ગઈ છે, જેના કારણે આજે modi સાહેબ એ ટ્રમ્પને વળતો જવાબ આપવામાં અસમર્થ છે, બોલી શકતા નથી. અને જે ખરેખર ચોખવટ ભરી વાત કરવી જોઈએ કે સીઝ ફાયર રોકવામાં કોની હાથ છે, એ વાત પણ ચોખવટ કરી શકતા નથી.
એ હિરેનભાઈ, તમને શું લાગે છે કે મોદીજીની નસ ક્યાં દબાઈ હશે? શા માટે અમેરિકાની વાતોમાં આવી જવું પડ્યું હશે? કારણ કે એમને અમેરિકાના રાષ્ટ્રપતિને પણ બરાબર વળતો જવાબ નથી આપ્યો કે ભાઈ તમે કીધું એટલે અમે નથી રોક્યું, અમે તો પાકિસ્તાનના ડીજીએમઓના કહેવાથી રોક્યું છે, એવું પણ ટ્રમ્પને ઝાટકીને નથી કહી શક્યા. શું લાગે છે, કેવી નસ દબાઈ હોય આપણા વડાપ્રધાનની?
એટલે એ ચોક્કસપણે, અને ટ્રમ્પ બહુ સ્પષ્ટપણે, ટ્રમ્પનો જે સ્ટેટમેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે આપ્યું છે એ બહુ સ્પષ્ટપણે આપ્યું છે કે ટ્રેડ અમારે કરવો છે, ટ્રેડનો દબાવ કરીને, ટ્રેડના દબાવ થકી જ અમે આ સીઝ ફાયર લાગુ કરી શક્યા છે. એટલે હવે સવાલ એ થાય કે આ કયું ટ્રેડ છે અને ટ્રેડમાં કયા બિઝનેસમેનો, કયા ઉદ્યોગપતિઓ, કયા માનીતા ઉદ્યોગપતિઓ ટ્રેડમાં નુકસાન જઈ રહ્યું છે, જેના કારણે ભારતના વડાપ્રધાન એ સંકોચ અનુભવી રહ્યા છે, મૂંઝવણમાં છે કે જો હું બોલીશ તો આ ઉદ્યોગપતિને નુકસાન થશે. પણ આ સ્પષ્ટપણે આપના માધ્યમથી સમગ્ર ભારતને કહેવા માંગુ છું કે કોઈ પણ ઉદ્યોગપતિ નુકસાન થતું થાય, પણ ભારતને કોઈ દબાવી જતાની વાત કરતું હોય, ભારતને નીચું ઝુકાવવાની વાત કરતું હોય અને ભારતને ધમકાવવાની વાત કરતું હોય, તેમાં તો સ્પષ્ટપણે જવાબ આપવો જ પડે. જે ભૂતકાળમાં ઇન્દિરાજી આપ્યો હતો, ભૂતકાળમાં અટલ બિહારી વાજપેયી પણ કહી ચુક્યા છે કે અમારે કોઈ પણ લોક, કોઈ પણ વિશ્વનો કોઈ પણ દેશ અમને ધમકાવી શકે એમ નથી, અમે કેપેબલ છીએ અમારું કામ કરવા માટે, અમારી સુરક્ષા કરવા માટે, અમારો દેશ ચલાવવા માટે. આવી સ્પષ્ટ નક્કર વાત કરવી જોઈએ. પણ એ આપણને વાત ક્યાં જોવા મળે છે? એ માત્ર પોલિટિકલ ભાષણબાજીના સ્ટેજ પર જોવા મળે, ના સંસદના પટલમાં જોવા મળે, ના વિપક્ષની સર્વદલીય બેઠકમાં જોવા મળે, ના આપણે સંસદ કે રાજ્યસભાના પટલમાં જોવા મળતું હોય છે. એટલે સ્પષ્ટપણે છે કે માત્ર પોતાના ભાષણોમાં આ પ્રકારની વીરતા, સાહસતા દેખાડવાની જગ્યાએ જ્યાં ખરેખર દેખાડી હોત તો આજે ભારતના તમામ લોકોનું શીશ છે એ ફરી પાછું ઊંચું થયું હોત કે અમેરિકા જેવા દેશને પણ આપણે કડકડતો અને સણસણતો જવાબ આપી શકીએ છીએ.
હિરેનભાઈ, આખરી સવાલ, મોદીજીના રગોની અંદર, એમની નસોની અંદર લોહી વહે છે, તો આ કોંગ્રેસની નસોની અંદર શું વહી રહ્યું છે?
કોંગ્રેસની નસોની અંદર, તમામ ભારતીયોની નસોની અંદર ભારતીયતા વસી રહી છે, ભારતીયતા વહી રહી છે અને ભારતીયતા જ વહે છે છેલ્લા શ્વાસ સુધી. જેમ બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું હતું કે હું ઇન્ડિવિજ્યુઅલ લાસ્ટ છું, પહેલો ભારતીય છું. એ ભારતીયતા જ તમામ લોકોના લોહીમાં વહી રહી છે અને એના માટે જ જ્યારે આ પ્રકારની ઘટના બની, તમામે તમામ ભારતીયોના લોહી ઉકળી ગયા હતા, તમામે તમામ ભારતીયો ગુસ્સે ભરાયા હતા અને એના પછી સૈન્યએ જે operation sindoor કર્યું એના કારણે એક સણસણતો જવાબ મળ્યો છે, આતંકવાદીઓને મળ્યો છે, આતંકવાદીઓને પનાહ આપતા દેશને મળ્યો છે અને એના જ કારણે લોકોને થયું કે આજે પણ ભારતીયતા એ સર્વોપરી છે અને સર્વોપરી ભારતીયતાને પ્રોટેક્ટ કરવા માટે આપણે ત્રણેય પાંખની જે સેનાઓ છે એને સલામ કરીએ છીએ અને સલામ એટલા માટે કરીએ છીએ કે ત્યાં એ સરહદ ઉપર લડતા હોઈએ અને આપણે ઘરે સુરક્ષિત બેઠા હોઈએ. જો એ ત્યાં ના બેઠા હોત તો આપણે નહીં બેસી શકતા હોત. આ ભારતીયતાને કારણે આજે આપણે જીવિતા છીએ. તમે અને હું સૌ એક જે છતની નીચે છીએ એ ભારતીયતાને છીએ. એ બી આપણું જે બ્લડ ગ્રુપ જે પણ હોય, પણ ભારતીયતા એ આપણા લોહીમાં, આપણા રગોમાં આજે પણ વહી રહી છે. જ્યાં પણ રહીશું ત્યાં આપણી ભારતીયતા આપણી જોડે રહેશે.
જી, આભાર હિરેનભાઈ. આ હતા આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા હિરેનભાઈ. સાથીઓ, વડાપ્રધાન modi જે સૈન્યના નામે ચરી ખાવાની જે આખી કામગીરી હાથ ધરી છે, એમના ભક્તોએ પણ તમે જોયું હોય કે જાહેર રસ્તા ઉપર મોદીજીના જે સૈનિકના વેશની અંદર ફોટા લગાવ્યા છે અને ઉપર લખ્યું છે operation sindoor. મોદીજી પણ કહી રહ્યા છે કે મારી નસોની અંદર લોહી નથી, સિંદૂર વહી રહ્યું છે અને ગરમા ગરમ વહી રહ્યું છે. એટલે ક્યાંય ને ક્યાંય સિંદૂર અને મોદીજીની કામગીરી અને સેનાનો શ્રેય એ પોતે લઈ રહ્યા હોય એવો આખો માહોલ સ્પષ્ટ કરવાનો એમણે પ્રયાસ કર્યો છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટમાં જણાવતા જજો અને જોતા રહેજો krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.